બદનકુંવરે, ધ્રોળમાં બદનકુંવરે મહામહોત્સવ કીધો, એટલે કે મંડપ કર્યો. વૈષ્ણવ આશરે 10,000 ભેગું થયું હતું. ત્યારે લક્ષ્મીદાસ સામગ્રી અને પ્રસાદી ભંડારની સેવામાં હતા. જ્યાં જ્યાં જાય ત્યાં ત્યાં આ સેવા ટહેલ તેની હતી. એટલે કે જ્યાં જ્યાં લક્ષ્મીદાસ મંડપ મનોરથ કરવા પહોંચે ત્યાં સૌથી પહેલાં સેવામાં પહોંચી જાય. ત્યાં સામગ્રી ભંડાર અને પ્રસાદી ભંડારનો વહીવટ આ લક્ષ્મીદાસ સંભાળતા, એવું અહીંયા લખેલું છે. તે ઘણો માર્ગનો ભર રાખીને કરતા અને ગોપેન્દ્રજીનું સ્મરણ ધ્યાન અહોર્નિશ કરતા. એટલે કે સતત ઠાકોરજીના સ્મરણમાં ધ્યાનમાં રહેતા હતા. કોણ? લક્ષ્મીદાસ. હવે ત્યાં આગળ 10,000 વૈષ્ણવ હતું, તેલ તિલક થયું, મહારાજ ત્યાં બિરાજે છે જમનેશ મહાપ્રભુજી. દામાને દેવાને ટીખળ કરવાનું સૂજ્યું, લક્ષ્મીદાસનું પારખું કરવાનું મનમાં ઉપજ્યું. પ્રસાદી ભંડારમાંથી પ્રસાદના ટોપડા ભરી ભરીને બીજા ઠેકાણે લઈ લઈને મૂકવા માંડ્યા, સંતાડવા લાગ્યા કે આજે લક્ષ્મીદાસનું ખરું પારખું કરવું છે. એટલે આ આટલા આવડા મોટા મોટા ટોપલા પીરસવાનું ચાલુ થઈ ગયું હોય અને જો પ્રસાદના ટોપલા સંતાડી દઈએ તો ઘટે તો ખબર પડે ને, કેમ કે અહીંયા તો ધ્યાન નથી, લક્ષ્મીદાસનું ધ્યાન નથી, એ માટે મસ્તી કરવાનું સૂજે છે દામાદેવાનું, કેમ કે લક્ષ્મીદાસનું ધ્યાન તો ગોપેન્દ્રલાલની લીલામાં છે. જોઈએ જૂથ કેટલું બધું છે તો મહાપ્રસાદ ઘટે એવું કંઈક કરીએ એમ મનમાં વિચાર્યું. પછી ટોપલા લઈ જાય છે ને લુકાવી દે છે, એટલે કે છુપાવી દે છે, પણ કાંઈ ઓટ આવી નહીં. એટલે કે મહાપ્રસાદ ઘટ્યો નહીં, આટલા બધા ટોપલા સંતાડે છે તોય. એમ કરતાં કરતાં હાર્યા. પછી મનમાં ઘણું વિમાસણ પામ્યા અને લક્ષ્મીદાસના ચરણે પડી ગયા. એટલે કે ઘણું બધું લુકાવ્યું, ઘણું બધું છુપાવ્યું અને જોવે છે તો રાજસી લોકો બધાને હજી તો પીરસ્યા જ કરે છે, અહીંયા તો મહાપ્રસાદ ઘટતો જ નથી. હવે થાક્યા પછી એ વિચારમાં પડી ગયા અને પછી થયું કે મેં લક્ષ્મીદાસનો અપરાધ કર્યો છે, એટલે સીધા લક્ષ્મીદાસના ચરણમાં પડી ગયા અને પોતાના અપરાધની ક્ષમા માગવા લાગ્યા. ત્યારે લક્ષ્મીદાસે નેત્ર ખોલીને જોયું, ત્યાં સુધી તો લક્ષ્મીદાસના નેત્ર મુંદાયેલા છે ને ઠાકોરજીના ધ્યાનમાં છે. અત્યાર સુધી કાંઈ ખબર નથી કે અહીંયા શું લીલા ઠાકોરજીએ કરી, મહાપ્રસાદનું પારખું થઈ ગયું અને મહાપ્રસાદ ઘટ્યો નહીં, આ બધી કાંઈ ખબર નથી. નેત્ર ખોલીને જોયું તો દામા દેવા, આ શું કરો છો? આમ એકાએક કેમ રડમસ થઈ ગયા છો? શું કાંઈ અઘટિત બન્યું? ત્યારે દામા દેવા બે ભાઈ લક્ષ્મીદાસના ગડગડ કંઠે વિનંતી કરવા લાગ્યા, પોતાના અપરાધની ક્ષમા આપવા કહ્યું. અમોએ તમારા પણની પરીક્ષા કીધી છે તો રાજ ક્ષમા કરો.
તમો માનસીમાં કેવા મગ્ન રહ્યા છો તે પારખું કરવા માટે, પણ તમે તો લહેલુર ઠાકોરજીની લીલામાં રસમાં મગ્ન બની ગયા છો. અને અમોએ મહાપ્રસાદની ઓટ લાવવા માટે વિચાર કર્યો, પણ કાંઈ ઓટ દીઠી નહીં અને અમે હાર્યા. રાજ, તમ કને અમારો અપરાધ પ્રગટ કીધો તો ક્ષમા કરીને તમારા જાણો રાજ, જીવ બુદ્ધિ એ થયું છે. ત્યારે લક્ષ્મીદાસે પ્રસન્ન વદને કહ્યું, અરે દામા દેવા, મહાપ્રસાદ તો ઠાકોરજી અને સ્વામીજીનું અધરામૃત સ્વરૂપ છે. તે તો જેમ જેમ વૈષ્ણવ લીએ ને તેમ તેમ તેની વૃદ્ધિ થાય. જ્યારે વૈષ્ણવ મહાપ્રસાદ લીએ ત્યારે ઠાકોરજી અતિ પ્રસન્ન થાય છે. પછી મહાપ્રસાદમાં ક્યારેય ઓટ આવે નહીં. જ્યાં પુષ્ટિનો સાહેબો પ્રગટ પ્રમાણ બિરાજી રહ્યો છે ત્યાં કશી વાતની ઓટ કેમ આવે? અને ભંડારમાં તો મહાપ્રસાદ બિરાજે છે, તે ખૂટે કેમ? મહાપ્રસાદ તો સ્વામીજીના સખીગણનું અલૌકિક સ્વરૂપ છે. શું કીધું? મહાપ્રસાદ તો સ્વામીજીના સખીગણનું અલૌકિક સ્વરૂપ છે. તે જૂથ તો અપાર છે, તેમાં ન્યૂનતા આવે જ નહીં. એટલે આ બધી સ્વામીજીની સખીગણનું સ્વરૂપ છે. કેટલી બધી સખીઓ છે, કેટલું મોટું જૂથ છે, એમાં કંઈ ઓટ આવે? એ તો અપાર છે એમ કે છે. દામાદેવા લક્ષ્મીદાસની વાત સાંભળીને ઝંખવાણા પડી ગયા અને પોતે અપરાધની ક્ષમા વારંવાર ચરણમાં પડીને માગે છે. તો લક્ષ્મીદાસ કહે છે, દામાદેવા, આમાં ક્ષમા આપવા જેવું કાંઈ નથી. તમે તો ઠાકોરજીના ઘરનો મહાપ્રસાદના સ્વરૂપનો ઘણો મહિમા વધાર્યો છે. તમથી અદકા કોને ગણું? તેમાં ક્ષમા માગવાનું કારણ ક્યાં રહ્યું? હવે જો આ વૈષ્ણવને આ ભગવદી જે પોતે એમ કહે છે કે તમે તો ઠાકોરજીનો મહિમા વધાર્યો છે, તમે અપરાધ નથી કર્યો. જેમ જે હકીકત તો એવી છે કે પરીક્ષા તો લક્ષ્મીદાસની થતી હતી, પણ લક્ષ્મીદાસે ઉલટું પરીક્ષા કરવાવાળાને ઉપર પહોંચાડી દીધા, ટોપ ઉપર, કે તમે તો ઉત્તમ છો એમ કે છે. મારા કરતાંય ઉત્તમ કહી દીધા કે આમાં મારી શું માફી માગવાની, તમે તો કેટલું બધું અદકું મહત્વ વધારી દીધું ઠાકોરજીનું એમ કે છે, તમે ક્યાં અપરાધ કર્યો છે? આ ભગવદી, આ પુષ્ટિ કહેવાય. આ પુષ્ટિ માર્ગમાં આવા ભાવ છે, આપણને એવું બતાવે છે, એવું શીખવાડે છે. તેમાં ક્ષમા માગવાનું કારણ કોને રહ્યું, ક્યાં રહ્યું? લક્ષ્મીદાસની મીઠી વાણી સાંભળી દામાદેવા ગળગળા થઈને બોલ્યા, રાજ, અમ ઉપર કરુણા દ્રષ્ટિ કરો, જેથી તમારી જેવી દેહદશા અમારી થાય. અમો તમારા ગોલા થઈને રહેશો. હજી પાછો લક્ષ્મીદાસ ફરીવાર એક મોટું ઉદાહરણ આપે છે કે ભગવદી કેવા હોય. લક્ષ્મીદાસ કહે છે, દામાદેવા, તમો મોહનદાસ કાણાના ચરણ ગ્રહી લો. ઠાકોરજી આજ એની કાની ઘણું રાખી રહ્યા છે. આ વૈષ્ણવ સમાજ પણ મોહનદાસ કાણાની કાનીમાં સદા રહે છે. હવે લક્ષ્મીદાસને કેટલો બધો દાસ ભાવ કે મને નહીં, હું કાંઈ નથી, લક્ષ્મીદાસ એમ કે છે કે હું કાંઈ નથી, મોહનદાસ કાણાની કાની રાખો, તમે ત્યાં જાઓ, એમના ચરણ ગ્રહો, મને કાંઈ નહીં. આ દાસ ભાવ ને આ પુષ્ટિ માર્ગની પરાકાષ્ઠા, આને પુષ્ટિ કહેવાય કે હું કાંઈ નથી, તમે વિશેષ છો અને બધા ભગવદી વિશેષ છે, મને વિશેષ ન આપો. એવા લક્ષ્મીદાસ જે હંમેશા ભંડારામાં સેવા કરે છે. સામગ્રી ભંડારનો પણ વહીવટ લક્ષ્મીદાસનો છે અને પ્રસાદ ખંડનો પણ વહીવટ લક્ષ્મીદાસનો છે. પછી કાંઈ ઓટ આવે નહીં. મહાપ્રસાદમાં પણ ઓટ તો ન જ આવે, પણ લક્ષ્મીદાસની કાનીથી તો ક્યારેય ઓટ ન આવે. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.